યુવતી પર દુષ્કર્મનો કેસ, આરોપીને બચાવવા પીડિતા પર નેતાઓનું દબાણ. પીડિતાના ધારાસભ્ય અને તેમના પુત્ર પર આરોપ છે. ભાજપ ધારાસભ્ય જેવી કાકડિયા પર દબાણનો આરોપ છે. આનંદ કાકડિયાનું નામ હટાવવા માટે દબાણ કર્યું. જેવી કાકડિયાના પુત્રએ ખોટા કેસમાં ફસાવી, ગાંજાના કેસમાં ફસાવી હોવાનો આરોપ લગાવ્યો. જોકે પોલીસ આ કેસમાં ઊંડી તપાસ કરે તે માંગણી છે. પ્રદીપ બાખલ સાથે બેંકોક ટ્રીપ પણ કરી હતી.
આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ.
સંવાદદાતા ફારૂક જોડાયેલા છે. ફારૂક, ગીર સોમનાથમાં મોડેલ યુવતી પર દુષ્કર્મનો કેસ હતું, એમાં હવે પીડિતા પર નેતાઓ દબાણ કરી રહ્યા છે, આ આક્ષેપો છે.
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયા સામે જે રીતે મહિલાએ આક્ષેપ કર્યો છે, આ પીડિતા મહિલા છે તેના પર બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખરે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ છે. સાથોસાથ જે રીતે મહિલાએ આક્ષેપ કર્યો છે તેમાં તેને જણાવ્યું છે કે મોડલિંગ ક્ષેત્રની આ યુવતીને સ્મગલિંગના ધંધામાં પણ ઝંપલાવ્યું હતું અને એમાં આનંદ કાકડિયા સામેલ હતો, જે ધારાસભ્ય જેવી કાકડિયાનો પુત્ર છે. જે રીતે જેવી કાકડિયાએ દ્વારા આ મહિલાને ફોન કરી અને તેને એના દીકરાનું નામ કાઢી નાખવાની પણ તેને વાત કરી હતી. અને સૌથી મહત્વની વાત એ છે કે મહિલાએ જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને જે રીતે જેવી કાકડિયાને પડકાર ફેંક્યો છે અને જે રીતે દુષ્કર્મ કાંડ અને એની સાથે સાથે સ્મગલિંગ કાંડ, એ બંને કાંડમાં જેવી કાકડિયાનો પુત્ર છે તે સામેલ હોવાની વિગતો જોવા મળી રહી છે. દુષ્કર્મની જે આરોપ છે તે પ્રદીપ ભાકર પર છે, પરંતુ જે તે સ્મગલિંગનો આખો રેકેટનો પર્દાફાશ છે તે મહિલા દ્વારા કરવામાં આવ્યો છે.
જી ફારૂક, આપ જોડાયેલા રહેજો આપણી સાથે.
મહિલા
જેવી કાકડિયા જોડાઈ ગયા છે. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સર, આપને જે આરોપો પીડિતા દ્વારા લગાવવામાં આવ્યા છે કે નેતાઓ દ્વારા આપના તરફથી દબાણ થઈ રહ્યું છે, આપના પુત્રનું નામ નીકાળી દેવા માટે, આખા કેસને લઈ આપની પ્રતિક્રિયા શું છે?
છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયામાં જે મારા દીકરા વિરુદ્ધ જે કાર્ય કરી રહ્યા છે બધા, એમાં જે બેને ફરિયાદ કરી છે એ બેને મારા દીકરાને કોઈ દી જોયો નથી, મારા દીકરાને કોઈ દી ફોન કર્યો નથી, કોઈ પ્રકારનું ક્યારેય મળ્યા નથી એને. છતાં એક મારી એક રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેનો આ કોઈ કાવતરું ઘડી રહ્યા છે, બાકી કોઈ પ્રકારનું કંઈ છે નહીં.
જી, તો આપના દ્વારા કોઈ દબાણ કરવામાં આવ્યું હતું કે આનંદ કાકડિયાનું નામ હટાવવામાં આવે?
કોઈ પ્રકારનું અમે કોઈને ઓળખતા નથી, અમે કોઈ દબાણ કર્યું નથી, અમારા તરફથી કોઈ વસ્તુ કાંઈ કરી નથી, અમે કોઈને મોકલ્યા પણ નથી, અમારે મોકલવાની જરૂર જ નથી કે અમે આ આમાં થઈ જ નહીં. અને અમે કાયદેસર નિકોલ પોલીસ ચોકીમાં ફરિયાદ મારા દીકરાએ આપી પણ દીધી છે, એટલે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
જી, પરંતુ પીડિતા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ગાંજાના કેસમાં ફસાવવામાં આવી, મને સતત દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હવે હું ચૂપ નહીં રહું. તો પછી આક્ષેપો થઈ રહ્યા છે એટલે આપના પાસેથી જવાબ માંગી રહ્યા છીએ.
જે આક્ષેપો કર્યા છે એ તદ્દન ખોટા છે. મારા દીકરાની ક્યારેય પણ મળ્યા નથી, ક્યારેય ફોન પણ કર્યો નથી, ફોન ઉપર ક્યારેય મળ્યા નથી. આ ખોટા આક્ષેપો અમને બદનામ કરવા માટે કરી રહ્યા છે.
તો પછી આ તમામ આક્ષેપો જે પીડિતા દ્વારા કરવામાં આવ્યા છે, તમારું કહેવું એવું છે કે આ પાયા વિહોણા છે, આ ખોટા છે, માત્ર ને માત્ર તમારી રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે છે?
માત્ર ને માત્ર અમે એક રાજકીય રીતે આગળ પડતા માણસ હોય તો અમારી રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે આ યોજના ઘડાઈ રહી છે. આ પીડિતા બેન અને એના બધા સાગરીતો દ્વારા આ બધું થઈ રહ્યું છે.
જી, તો આપે કહ્યું કે પીડિતાબેન અને સાગરીતો દ્વારા યોજના ઘડાય છે, તો તમે નામ આપી શકો કે કોણ કોણ તમારી સામે છે જે તમારી રાજકીય કારકિર્દી ખતમ કરવા માંગે છે?
તો અમે તો એને ઓળખે, પીડિતાને ઓળખ પીડિતાને ઓળખતા નથી. તમે સાંભળી લ્યો, અમે કોઈને ઓળખતા જ નથી, કોઈ ફોનમાં ક્યારેય વાત નથી કરી, તો અમારે નામ કેમ દેવા?
જી, પણ આપ કહો છો કે કદાચ એની સાથે કોઈ હોઈ શકે, કદાચ આપને નામ ખબર હોય તો એ સત્ય બહાર આવી શકે અને આપના પુત્ર પર જે આક્ષેપો લાગેલા છે એમાં એક અપડેટ સામે આવે, ક્લિયર થાય.
નહીં નહીં, અમને ખબર, અમને અમે એને ઓળખતા જ નથી, તો અમારે શું કરવું? કામ આવ્યું એ અમારે જાણવું છે, એટલા માટે અમે પોલીસ ફરિયાદ કરી દીધી છે નિકોલમાં, અને પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો મારી રાજકીય કારકિર્દી ખતમ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે જેવી કાકડિયા દ્વારા કહેવામાં આવ્યું છે. તેમણે એ પણ કહ્યું કે જે આક્ષેપો પીડિતા દ્વારા કરવામાં આવ્યા છે તે તમામ આક્ષેપો એ પાયા વિહોણા છે, કારણ કે અમે પીડિતાને ઓળખતા જ નથી. જ્યારે પીડિતા દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે દબાણ કરવામાં આવ્યું છે જેવી કાકડિયા દ્વારા તેમના પુત્રને બચાવવા માટેનું, પરંતુ આખા કેસમાં પોલીસ ફરિયાદ પણ થયેલી છે, એટલે હજુ પણ અપડેટ સામે આવી શકે છે, ખુલાસાઓ થઈ શકે છે.